જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. રેવન્યુ તલાટીની તમારી સફળતાનું સરનામું એટલે કે રેવન્યુ તલાટીની વેબ સંકુલની હાઇબ્રિડ બેચ. જે વિદ્યાર્થી મિત્રો ઓફલાઈન જોડાવા ઈચ્છે છે એમના માટે ઓફલાઈન, અને જે વિદ્યાર્થી મિત્રો ગાંધીનગર નથી આવી શકતા, ઘરે બેસીને જે છે ઓફલાઈન જેવા માહોલમાં લાઈવ ભણી શકે એટલા માટે આપણે હાઇબ્રિડ બેચ લોન્ચ કરી છે. આ બેચ સ્ટાર્ટ થઈ રહી છે 2 જૂન 2025. સમય છે સવારે 8થી 12. આ બેચમાં આપને નિષ્ણાંત વેબ સંકુલની ફેકલ્ટી ટીમ, 600થી વધારે કલાકનું ગુણવત્તાયુક્ત શિક્ષણ, જેમાં પ્રિલિમ્સ અને મેન્સ બંનેના અભ્યાસક્રમનો સમાવેશ કરવામાં આવ્યો છે. Doubt solving session, daily test, weekly test અને મંથલી ટેસ્ટ છે. વિદ્યાર્થીઓને અઘરા પડતા વિષયો પર જે છે સવિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. ઓફલાઈન માટેનું સેન્ટર જે છે એ એડ્રેસ લખેલું છે. જે વિદ્યાર્થી મિત્રો ઓનલાઈન જોડાવા ઈચ્છે છે એ વેબ સંકુલની લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરે અને હમણાં જ જે છે રેવન્યુ તલાટીની જે છે હાઇબ્રિડ બેચમાં જોડાઓ.